અંદર નાખ્યું તો બધું બીટ, પાલક ને ગાજર ને પુદીનો બુદીનો બધું આવું તો બધું નાખી દીધું હતું. હવે આપણે હે ને આપણે પાણી જોઈ લઈએ, ગરમ થઈ ગયું હોય તો ગરમ પાણી લઈ લઈએ. એના દીવા પણ થઈ ગયા છે. તો જય મા ચામુંડા. મકાઈના રોટલા બને છે રહ્યા અને શાક શું છે?
મિક્સ.
હે?
મિક્સ. મિક્સ.
હલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ. તો પાણી બાણી ગરમ આપણે મૂકી દીધું છે ને અત્યારે સવાર સવારમાં કંઈક ખબર નહીં શું બને છે.
જ્યુસ બનાવી લો.
ઓહો ભાઈ, સવાર સવારમાં જ્યુસ બનાવે છે. જ્યુસ બનાવે છે એનું ગાજર. શિયાળાનો ટાઈમ આવી ગયો હોય પણ એટલી ઠંડી છે નહીં, અને હવે એમ કે જ્યુસ બૂસ બનાવીએ કંઈક ફાયદો થાય શરીરને અને શરીર હેલ્ધી રહે. ચલો ત્યારે ફટાફટ નાહી ધોઈને થઈએ તૈયાર. અને આ લોકો જ્યુસ બૂસ બનાવે છે, કેવો બનાવે જોઈ લઈએ. સવાર સવારમાં જોઈ શકો છો છે કે નહીં અંદર? હા, દેખાય દેખાય. તો ચલો ત્યારે જરાક ટેસ્ટ કરીએ. સારો છે. ગાજરનો બનાવ્યો છે જ્યુસ અને સંચર બંચર નાખેલું છે, એટલે ગેસ બેસનો પ્રોબ્લેમ નીકળી જાય. સારો છે, મજા આવે. પાલક ને ગાજર ને પુદીનો બુદીનો બધું આવું એવું બધું નાખી દીધું હતું. હવે આપણે હે ને આપણે પાણી જોઈ લઈએ, ગરમ થઈ ગયું હોય તો ગરમ પાણી લઈ લેવાનું છે, કલર બલર થોડોક મારવાનો છે. તો ફટાફટ ઉતાવળ કરીએ આપણે. તો આપણું પાણી થઈ ગયું છે ગરમ એકદમ, જોઈ શકો છો. દેખાય? હા, દેખાય ને? હા, દેખાય દેખાય દેખાય.
तो क्या नाचूं मैं?
ચલો ત્યારે ફટાફટ એને પાણી ગરમ કરીને લઈ લઈએ, એટલે કે ગરમ થઈ ગયું છે લઈ લઈએ. ધ્રુવભાઈ નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. તો આપણે ફટાફટ થઈ જઈએ તૈયાર. પેલા કલર બલર માર દઈએ. ધ્રુવભાઈ માટે ચા નાસ્તો બને છે રહ્યો, એટલે ધ્રુવભાઈ ચા નાસ્તો કરી બંબો ડાયરેક્ટ સ્કૂલે. અને આ મેડમને ઉઠાડવાની બાકી છે એને હવે, એટલે ફટાફટ હું નાહી લઉં ને કાંઈ પછી મને મોડું કરશે. તો ફાઇનલી સવારની ચા આવી ગઈ અને નાસ્તામાં છે આપણે પાપડી.
सही बात है।
મસ્ત મજાની પાપડી છે.
તો ફટાફટ આને ચા પીને જઈએ નીચે દુકાને. નીચે કસ્ટમર આવી ગયા છે, તો ફટાફટ ચા પીને જઈએ. તો દુકાનમાં સાફ સફાઈ કર્યા અને માતાજીના દીવા પણ થઈ ગયા છે. તો જય મા ચામુંડા, સદાય સહાય કર બધાને, સદાય આશીર્વાદ આપે માતાજી, એવી પ્રાર્થના અમે કરીએ છીએ તમારા માટે. જય માતાજી. દુકાને આવી ગયો છે આપણા માટે નાસ્તો, એટલે કે પરોઠા, એટલે આલુ પરોઠા અને સોસ. તો
अच्छा, हमको सिखा रिया है।
ફટાફટ જમી લઈએ, એટલે કે નાસ્તો કરી લઈએ, પછી કન્ટિન્યુઅસ ચાલુ રહીએ. આપણે નાસ્તો કર્યો અને કૃપાલીબેન આવી ગયા. મજા આવી.
और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
આજે મને મજા આવશે, આજે મને મજા આવશે.
કેમ?
હું પીઝા બનાવતી
કઈ બનાવે?
સ્કૂલમાં.
સ્કૂલનો પીઝા બનાવે.
મારા બેન પડી ને એમ જોડે ઓલું બેસે તો એ શેકીને લાવશે અને થોડીક ચીઝ લાવશે અને મારે સોસ લઈ જવાનું
તો તે સોસ લીધો? મેં આ પડે ડબ્બો મારો બધે.
છે બહુ. અને
બોલો, આ લોકોને સ્કૂલમાં એને પીઝા છે,
શીખવાડે નહીં, બનાવશે.
એટલે ઘરના લઈને બનાવશે. હમણાં મેં એને પીઝા ખવડાયા હતા.
અને
આપણે જોજો તમે બ્લોગમાં કે અમે લગ્નની પાર્ટીમાં ગયા ત્યારે એને ડબ્બાઈને પીઝા ખાધા, ડબ્બાઈ.
મને
તો આના જૂના બ્લોગ જોજો તમે, એને એકદમ જ પાતળી હતી. અત્યારે તો જો આ બધું વધી ગયું, ગાલ બાલ બધું.
અને બીજી હે ને ડુંગળી ટમેટા બધું મોરી નાખશે અને એક ચમચી લાવશે સોસ લગાડવા.
એટલે 3-4 એમના લોકોના ગ્રુપ છે, 5 જણા ગ્રુપમાં છે.
પાંચ છે, પાંચ. અને એક છે ને સોડા લાવશે.
એક લઈ આવશે પીઝા, આ લઈ આવશે સોસ, એક લઈ આવશે સોડા, એક લઈ આવે ચમચી, એટલે કટિંગ બટિંગ કરવા માટે ડુંગળી સલાડ ને એવું બધું લઈ આવશે.
જો ગ્લાસે લઈ જાવ સોડા.
હે બધા
હા,
જો આ સોડા પીવા માટે બોલો. અરે તાર મમ્મી પૂછ્યા કરે હે ને?
એને મંગાયા. પૂછ્યું પૂછ્યું મેં.
ઓકે, ચલો ત્યારે ગાઈસ, તો એમની હવે રિક્ષા આવી જાય એટલે જાય. ચલો ગાઈસ, તો આવી ગયા છીએ આપણે હે ને દુકાનથી ઘરે, કેમ કે ભૂખ લાગી હતી એટલે થોડુંક ખાધું તો આપણે નાસ્તો તો
શું ખાધો તો?
કે આલુ પરોઠા,
ઓહો, તો હજી એક વધ્યો તો.
એટલે મજા આવી ગઈ. 11 ને 10 ને 11ના ગારામાં નાસ્તા આવે ને મજા આવી ગઈ. હવે આજે હે ને મકાઈના રોટલા બને છે ત્યાં, અને શાક શું છે?
મિક્સ.
હે
મિક્સ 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 સબ્જી.
શું હા, મિક્સ સબ્જી અને મકાઈના રોટલા. તો ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ. તો ખાવામાં હે ને થોડીક હજી વાર છે, તો મેં તમને હે ને બહારનો નજારો બતાવી ગયો. જોઈ શકો છો આજે વળી કંઈક નવો અલગ મંડપ બનાવ્યો છે આ લોકોએ. આ મંડપ હે ને રાતનું કામ ચાલુ હતું, સવારના 4 વાગ્યાનું ચાલુ હતું અને હજી ચાલુ જ છે. એટલે મને લાગે આજે કંઈક દાંડિયા રાસ ને ગરબાનો કંઈક પ્રોગ્રામ હે આમાં, જોઈ શકો છો.
અને આપણાને આમંત્રણ છે, પણ જોઈએ હવે જવાય ના જવાય તો.
ધિક્કાર है हम पर।
ચલે ઠામણા દોણો.
કને કીધું?
ચલો ત્યારે ધ્રુવભાઈને પૈસા લઈએ તો છાશ લઈ આવે. એટલે મેં ફોન માર્યો તો પણ આ લોકોને ફોન જોવા સ્વિચ ઓફ હતો છે. ચાલો ગબડે ગબડો. તો ફાઇનલી આપણું બપોરનું જમવાનું થઈ ગયું છે તૈયાર. તો મિક્સ સબ્જી, મરચાં, મૂરા અને મકાઈનો રોટલો અને ગોર અને છાશ આવે છે, બરોબર. અંદરથી છાશ આવશે. અને શિયાળાનો ટાઈમ છે તો એ પંખો અત્યારે કરવો પડ્યો, કેમ કે અત્યારે હવે ગરમી ચાલુ થઈ ગઈ. બોલો, હમણાં 2-4 દાડા પહેલાં ઠંડી હતી, અત્યારે વળી ગરમી ચાલુ થઈ ગઈ છે. તો ચલો ત્યારે હવે આટલું દેશી રોટલા ખાઈએ એટલે મજા કરીએ. છાશ આવી ગઈ છે આપણી. તો મેડમને એને શાક લેવાનું હતું તો શાક લઈને આવી ગયા આપણે પાછા દુકાને. કેમ કે 3 વાગે હું નીકળ્યો તો મને કે મારે શાક લેવા જવું છે. કીધું હાલો હાલો. ને આમરાનું કંઈક લેવાનું હતું, આમરાનો રસ કરવાનો, શિયાળાનો ટાઈમ ચાલે ને. તો ફાઇનલી વાગી ગયા છે 9, તો કરીએ દુકાન બંધ અને જઈએ હવે ઘરે. જમી કરીએ આરામ અને ઘરે બતાવીએ શું શું બનાવ્યું છે આજે જમવામાં વિડીયો. તો આવી ગયા છીએ ઘરે. તો ઘરે હે ને આજે મંગાવી હતું બહારનું પાઉંભાજી ને એવું બધું, એટલે બહુ ખાવાનું હતું નહીં, એટલે માપ મંગાવી હતું એક ભાજી, એક ભાજી બધા ખાઈ લેવાનું, બરાબર, બબે પાઉંમાં. ચલો ત્યારે મસ્ત મજાનું ખાઈ લઈએ, કેમ કે બપોરે દબાઈને ખાધું હતું મકાઈના રોટલા મિક્સ સબ્જી, તો અત્યારે થોડીક પાઉંભાજી અને પુલાવ. ચલો ત્યારે મળીએ કાલ સવારે.